સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, પરભવના હિત અર્થે આજીવન પચખાંડ લેવાના ભાવ છે, તો કયા કયા પચખાંડ લેવા તે અંગે તમારો પ્રશ્ન છે. હે ભગવાન, પ્રત્યાખાનથી જીવ શું પ્રાપ્ત કરે? પ્રત્યાખાન પચખાણથી જીવ નવા પાપો રોકીને ઈચ્છાનો નિરોધ કરે છે. ઈચ્છાનો નિરોધ કરવાથી આ જીવ સર્વદ્રવ્ય તરફ નિસ્પૃહી અને તૃષ્ણારહિત બની પરમ શાંતિ મેળવી શકે છે. ઉત્તરાધ્યયન સૂત્રમાં ભગવાન ગણધરે પૂછેલા પ્રશ્નનો જવાબ આ રીતે આપે છે. પચખાણ એટલે આત્માનો વિરક્ત ભાવ પ્રગટ કરવો તે. જ્યાં જ્યાં આ જીવ જન્મ્યો છે, ભવના પ્રકાર ધારણ કર્યા છે, ત્યાં ત્યાં તથા પ્રકારના અભિમાનપણે વર્ત્યો છે. જે અભિમાન નિવૃત્ત કર્યા સિવાય તે તે દેહનો અને દેહના સંબંધમાં આવતા પદાર્થોનો આ જીવે ત્યાગ કર્યો છે. એટલે હજી સુધી તે તે પૂર્વ સંજ્ઞાઓ એમને એમ આ જીવના અભિમાનમાં વર્તી આવે છે. એ જ એને લોક આખાની અધિકરણ ક્રિયાનો હેતુ કયો છે. વચનામૃત પાંચસો બાવીસ. વચનામૃતમાં વ્યાખ્યાનસાર એકમાં એકસોથી એકસો ત્રણમાં બોલમાં બોધ્યું છે કે જો કે જીવ બીજી ગતિમાં છે અને હવે તેને પોતે આગલા ભવમાં કરેલ ઈચ્છા વાસનાની ખબર પણ નથી અને તે સંબંધી કોઈ ક્રિયા કરતો પણ નથી, તો પણ જ્યાં સુધી તેનો મોહભાવ વિરતિપણાને નથી પામ્યો ત્યાં સુધી અવ્યક્તપણે તેની ક્રિયા ચાલી આવે છે. રાવી કે અધિકરણની ક્રિયા ચાલુ જ છે. દાખલા તરીકે જે વ્યક્તિ કોઈ મિલમાં ભાગીદાર છે તો તે તેના નફા નુકસાનમાં પણ ભાગીદાર છે, ભલે તે મિલમાં જાય કે ન જાય. હવે જો તે ત્યાંથી રાજીનામું આપી દે તો તે ભાગીદારીમાંથી છૂટો થયો, પછી તેને નફા નુકસાન સાથે કોઈ સંબંધ રહે નહીં. એવો સિદ્ધાંત છે કે કૃતિ વિના જીવને પાપ લાગતું નથી. તે કૃતિની જ્યાં સુધી વિરતિ કરી નથી ત્યાં સુધી અવિરતિપણાનું પાપ લાગે છે. સમસ્ત એવા ચૌદ રાજલોકમાંથી તેની પાપ ક્રિયા ચાલી આવે છે. આ પ્રમાણે પરમ કૃપાળુદેવ વ્યાખ્યાનસારમાં પહેલી નોંધના સોમા બોલમાં કહ્યું છે. એકસો એકમાં બોલમાં કહે છે, કોઈ જીવ કંઈ પદાર્થ યોજી મરણ પામે અને તે પદાર્થની યોજના એવા પ્રકારની હોય કે તે યોજેલો પદાર્થ જ્યાં સુધી રહે ત્યાં સુધી પાપ ક્રિયા થયા કરે, તો ત્યાં સુધી તે જીવને અવિરતિપણાની પાપ ક્રિયા ચાલી આવે છે. ભલે અત્યારે હવે તે અંગે તે અજાણ છે. અત્યારે કોઈ વ્યક્તિ અમુક વસ્તુ વાપરતી નથી, દાખલા તરીકે માંસ, પણ આગલા ભવમાં અનાર્ય જન કે હિંસક પશુના ભવમાં તો તે વાપર્યું જ છે અને હજી તેના પચકાણ કર્યા નથી તો તેનું પાપ ચાલુ જ છે. હવે જો તેના પચકાણ કરી લેવામાં આવે તો તે પાપનો આવ એટલે કે આશ્રવ રોકાય અને સંવર થાય. આમ છૂટવા માટે આ ભવમાં સમજણથી બને એટલી અધિકરણ ક્રિયા રોકી શકાય એમ જ્ઞાનીઓનો બોધ છે. અધિકરણ કે રાવીથી બચવા માટે પ્રત્યાખાન કે પચખાણ એ જૈન દર્શનની ક્રિયાઓમાં મોખરાનું અંગ છે. પરમ કૃપાળુદેવે મોક્ષમાળાના શિક્ષાપાઠ એકત્રીસમાં પ્રત્યાખાન અંગે બોધ્યું છે.
સંસ્કૃતમાં પ્રત્યાખ્યાન શબ્દ છે, પચખાણ એ માગધી ભાષાનો શબ્દ છે. ખાવું કે ભોગવવું નહીં એટલું જ નહીં, પણ એ ભણી ચિત્ત જ ન કરવું તે પ્રત્યાખ્યાન છે. વૃત્તિને રોકવાની છે. ચૌદ પૂર્વમાં એક પ્રત્યાખ્યાન નામનું પૂર્વ છે. તેમાં પ્રત્યાખ્યાનના ભેદ, તેના અતિચાર, તેના પ્રાયશ્ચિત એટલે કે લાગેલા દોષોનું નિવારણ વગેરેનું લંબાણપૂર્વકનું કથન છે. પ્રત્યાખ્યાન ન કરે તો વૃત્તિ તેમાં જાય, તેથી સંવર થાય નહીં. કારણ કે તત્વરૂપે એટલે ઈચ્છા પાપરૂપ છે એમ ઈચ્છાનું યથાર્થ સ્વરૂપ સમજીને ત્યાગ ન કર્યો. ઈચ્છા મન વૃત્તિ થાય તેથી કર્મ બંધાય. પ્રત્યાખ્યાન હોય તો વિકલ્પો થાય નહીં. પ્રત્યાખ્યાન ન કર્યું હોય ત્યાં સુધી કર્મ આવ્યા જ કરે અને ત્યાગ પણ ટકે નહીં. પ્રત્યાખ્યાન કરવાથી બીજો લાભ એ છે કે થોડી વસ્તુમાં જ મન જાય છે, તેથી મન અવકાશવાળું થાય છે. મનનો બોજો ઓછો થાય છે, તેથી ધર્મ સંબંધી વિચાર પણ કરી શકે અને અશુભ વિચાર રોકાય છે. ધર્મ સંબંધી શુભ વિચાર કરી શકે છે. ધર્મ ધ્યાનમાં રોકાવાથી મન પવિત્ર અને વિચારશીલ બને છે. મન ઉપર આત્માનો કાબુ આવે તેથી ધારેલું કામ કરાવી શકાય. મન કાબૂમાં ન હોય તો સ્વચ્છંદે ભટકે, તે હવે નિયમરૂપી લગામમાં બંધાય અને વશ થઈ જાય. પ્રત્યાખ્યાનરૂપી લગામ છે તેથી મન વશ થાય છે, એકાગ્ર, વિચારશીલ અને વિવેકી થાય છે. ઈચ્છાઓ છે તે ખરી રીતે રોગ છે અને તેને રોકવી તે જ તપ છે. ઈચ્છા નિરોધ ઇતિ તપઃ. ત્યાગમાં સંકલ્પ હોય છે કે મારે આ પાપ નથી કરવું. સંકલ્પ કર્યા વગર લાભ નથી. કોઈ રાત્રે ભોજન ન કરતો હોય તો એ પચકાણ ન હોય તો યથાર્થ લાભ હાંસલ થાય નહીં. શ્રેણિકે ભીલના ભૂમાં મહાપુરુષની આજ્ઞાથી ઈચ્છા રોકી તો ફરીથી ભવાંતરે અનાથી મુનિ મળ્યા અને ત્યાં સમકિત પામ્યા. પછી ભગવાન મહાવીર મળ્યા ત્યારે ક્ષયિક સમકિત પામ્યા અને તીર્થંકર ગોત્ર બાંધ્યું અને આવતી ચોવીસીમાં પહેલા તીર્થંકર થઈ ઘણા જીવોને તારી પોતે પણ મોક્ષે જશે. ઈચ્છા રોકાય એ જ સંવર છે. સમજીને પચકાણ કર્યું હોય તો એનું મન પણ એ ત્યાગ કરેલી વસ્તુ ભણી જાય નહીં. આ ભવમાં મારે આ પાપ નથી જ કરવું એમ જેણે સંકલ્પ કર્યો હોય તેને એની વાત કરે તોય ન ગમે. કોઈ માંસ ન ખાતું હોય તેને માંસની વાત પણ સાંભળવી ગમે નહીં. કર્મની આવ કે આશ્રવને અટકાવવા પચકાણ એક અમોઘ સાધન છે. ક્યાં ક્યાં પચકાણ ગૃહસ્થાવાસમાં પણ જીવ લઈ શકે તે અંગે સત્પુરુષના વચનોને આધારે જોઈએ કે જે આચરવાથી ગૃહસ્થ પણ ઉર્ધ્વગતિ સાધી શકે છે એ નિર્વિવાદ છે. શરીરમાં વિશેષ રોગ આદિ ઉપદ્રવથી, બેભાનપણાથી, સત્તાધીશ અથવા દેવ આદિના બળાત્કારથી વિદિત કરેલ નિયમમાં પ્રવર્તવા અશક્ત થવાય તો તે માટે પશ્ચાતાપનું સ્થાનક સમજવું. કૃત, કારિત અને અનુમોદન સરખો જ લાભ કે ગેરલાભ છે. તેથી જેણે કોઈ નિયમ કે વ્રત લીધું પચખાણ લીધું તે બીજાને પણ સીધું કે આડકતરી રીતે એવું હવે કરવા પ્રેરે નહીં, અનુમોદન પણ આપે નહીં. સાત વ્યસનનો ત્યાગ એ તો મુખ્ય વસ્તુ છે, તેના પચખાણ કરવા જ યોગ્ય છે. જુવા, આમિષ, મદિરાદારી, આહેટક ચોરી પરનારી, એ સપ્તવ્યસન દુઃખદાયી, દુરિત મૂળ દુર્ગતિ કે જાય. આ સાત વ્યસનનો ત્યાગ, રાત્રિ ભોજનનો ત્યાગ, અબ્રહ્મચર્યનો ત્યાગ અને બાવીસ અભક્ષનો ત્યાગ. જુગારમાં લોટરી, રેસકોર્સ, બેટ હરીફાઈ લગાવી, શેર બજારના સટ્ટા પણ અહીં આવી જાય છે. આમિષ એટલે માંસ ભક્ષણનો ત્યાગ. સીધી રીતે કદાચ ન પણ વાપરતો હોય પણ ice cream, biscuit, bread, slice, pav કે બીજી બજારું તૈયાર ખાદ્ય સામગ્રી કે જેમાં પ્રાણી ચરબી વગેરેમાં માંસ, જિલેટિન, ઈંડા કે ચરબી વગેરે બજારું મીઠાઈ માવામાં વાપરે તે પણ માંસાહાર જ છે. અમુક દવાઓ દાખલા તરીકે કોડ લીવર ઓઇલ તે પણ માંસાહાર જ થયો ગણાય. મદિરા દરેક પ્રકારના દારૂઓ આમાં આવી ગયા, માત્ર ઓછી વધતી માત્રા સંભવે, પણ મદિરા તે મદિરા જ છે, છોડે જ છૂટકો છે. દારી પરસ્ત્રીગમન પણ સદંતર ત્યાગવા યોગ્ય છે. એક પત્ની વ્રત કે એક પતિવ્રત. હવે વિધવા કે વિધુર છે તો નિયમબદ્ધ બ્રહ્મચર્યની નવ વાળ સાવધાનીપૂર્વક પાળવા જ્ઞાનીનો બોધ છે. આહેટક એટલે શિકાર. ભલે આજના કાયદાને લઈને પ્રાણીના શિકાર કરવાની મનાઈ છે, પણ જાણી કરીને જીવજંતુઓ મારવા, દવા છાંટીને ઘર કે ઓફિસમાં મારવા તે પણ શિકાર જ છે. કેમ કે દવા છાંટતી વખતે જીવજંતુઓ બચે એવા ભાવ હોય જ નહીં, મરો મરો એ જ ભાવો રહેવાના. કેમ કે મારવા માટે તો દવા છાંટે છે, દવા વાપરે છે. નિયમિત સાફ સફાઈ રાખતા, ઓછો પરિગ્રહ રાખતા આ હિંસા અટકાવી શકાય કે બંધ કરી શકાય છે. તે અંગે પચખાણ લેવા જરૂરી છે, જેથી નિયમમાં આવી જવાય. ચોરી, મોટી ચોરી તો છોડે જ છૂટકો છે. પરધન હરણ મહાપાપ છે. આ સાત વ્યસનનો તો નિયમબદ્ધ ત્યાગ લેવા જ્ઞાનીનો બોધ છે. બીજું નહીં અષ્ટમૂળ ગુણ ધારી, વિસંજુ સેવે દુઃખકારી. અહીં આઠ મૂળ ગુણ, તેમાં માંસ, મદિરા અને સાધક મુમુક્ષુને શ્રાવકને તો મધનો ત્યાગ અવશ્યનો છે. આ ત્રણ મકાર. સ્વાદ માટે ખાદ્ય સામગ્રીમાં કે દવામાં મધ છોડે જ છૂટકો છે. મધને બદલે ચાસણી, ગોળ, ખડી સાકર કે પતાસું વાપરી શકાય. આ સાથે પાંચ ઉદંબર ફળનો ત્યાગ અને અંજીરનો પણ ત્યાગ કરવાનો બોધ છે. ચોથું બાવીસ અભક્ષનો ત્યાગ. તેમાં કાંદા, લસણ, બટાટા વગેરે કંદમૂળ તો આવી જ ગયા, તે ઉપરાંત મદિરા, માંસ, મધ સાથે માખણનો ત્યાગ પણ કરવો જરૂરી છે. બાવીસ અભક્ષમાં રાત્રિ ભોજન પણ એક અભક્ષ જ ગણાય છે અને તે નિષેધિત છે. કાચા દહીં સાથે કઠોળ, દહીં રાયતા કે શ્રીખંડ સાથે કોઈ પણ કઠોળ, એ કાચી છાશ સાથે કઠોળ, આ વિદળ ઊભું થાય અને અભક્ષમાં ગણવામાં આવે છે અને તે ત્યાજ્ય છે.
પાંચમું, રોજિંદા વપરાશમાં વપરાતી વસ્તુઓમાં ચામડું નથી જ વાપરવું એ ચોકસાઈ અગત્યની છે. તેમાં બૂટ, ચપ્પલ ઉપરાંત કમરપટ્ટા, પર્સ, પાકીટ કે બેગ અને ઘર કે ઓફિસના ફર્નિચરમાં, ખુરશી, સોફા વગેરેમાં ચામડાનો સદંતર ત્યાગ કરવો અવશ્યનો છે. છઠ્ઠું, કોસ્મેટિક જેવા કે અત્તર, પરફ્યુમ જે બજારમાં સામાન્ય વપરાશમાં મુકાયા પહેલાં સસલા, ગિનીપિગ્સ અને વાંદરા જેવા અબોલ નિર્દોષ પ્રાણી પર ચકાસ્યા હોય અને પછી માણસ જાતના વપરાશમાં આવે તે ત્યાગવાનો બોજ છે. લિપસ્ટિક અને નખના રંગો, નેલ પોલિશ અંગે પણ આમ જ સમજવાનું છે અને તે જીવદયા અર્થે ત્યાગવાનો બોજ છે. તેવું જ માથાના વાળની ડાય અંગે સમજવું ઘટે છે. શરીરના શણગાર સજી હવે આ ઉંમરે કોને પોતાનું રૂપ બતાવવું છે? ઉંમર કંઈ ઢાંકી ઢંકાવાની નથી. પૂજ્ય બ્રહ્મચારીજી તો આને મળદા શણગારવા સમાન ગણે છે. આ બધી વસ્તુઓના ભોગ ઉપભોગના પ્રત્યાખ્યાન લેવા અવશ્યના છે. ફક્ત જાણીને શું? જાણ્યું તો તેનું ખરું જે બોહે નવી લેપાય. આઠમું, આજીવિકા જેટલું કમાય છે તે શ્રાવકે કે સાધકે દિશા પરિમાણ વ્રત, કે તેથી અમુક દિશામાં અમુક હદ સુધી જ મુસાફરી કરવાની છૂટ. જીવ અનંતકાલથી બધે જ ફેર્યો છે, ચૌદ રાત લોકમાં રખડ્યો છે. હવે રખડપટ્ટી દૂર કરવા આ અંગેના પચખાણ જરૂરી છે. આઠમું, દેશકાળને અનુલક્ષીને પોતાના સામાજિક સ્તરને અંગે વિચારીને પરિગ્રહ પ્રમાણ કરવા ઘટે કે આનાથી વધુ આવક હવે મારે ન હો, મારે આટલું બસ. નવમું, પોતાને મરણાંત વ્યાધિ આવી પડે તો પણ નિર્ધ્વંસ પરિણામ ઉત્પન્ન કરે તેવી દવા કે તેવા ઈલાજ જ્યાં ત્રસ જીવની સીધી જ હિંસા પ્રગટ હોય તેના પચકાણ. ધર્મ અર્થે યહાં પ્રાણને છાંડે પણ નહીં ધર્મ. દસમું, અનુકંપા ગુણ પ્રગટે તે અર્થે અને હિંસક પ્રવૃત્તિના અનુમોદન ન કરવા અર્થે સાધક જ્યાં બળદ, ભેંસ, વાંદરા, મોરલા કે વાઘ, સિંહ, ઘોડા, કૂતરાને બંદી કરી તેઓને તાલીમ આપી કરી સર્કસ વગેરેના કાર્યક્રમો ભજવાય તે મનોરંજન છે પણ હવે ન સેવે. આ અંગે પ્રત્યાખ્યાન જરૂરી છે. અગિયારમું, અભક્ષ્ય માંસાહાર કે મદિરાપાન થતા હોય એવી મિજબાની કાર્યક્રમમાં હાજરી આપવાના પચકાણ. બારમું, મિથ્યાત્વનું સેવન થાય, ઇન્દ્રિયો પોષાય કે આરંભ પરિગ્રહને પોષણ મળે કે વિકથા થાય, મનુષ્યના કિંમતી સમયની બરબાદી થાય તેવા કાર્યક્રમો જેવા કે લગ્ન દિવસ, જન્મદિવસ, અગરણીના પ્રસંગો, રમતગમત, ક્રિકેટ મેચ વગેરે જોવા કે રાજકારણને લગતા કાર્યક્રમમાં હાજરી આપવાના પચકાણ. તેરમું, મહાઆરંભ મહાસમારંભ નિર્ધ્વંસ પરિણામ પોષે તેવા ધંધા, કર્માદાની ધંધા આદરવાના પચકાણ. ચૌદમું, પારકા છોકરા છોકરીઓના લગ્ન કરાવી આપવાના પચકાણ. પરનારી હેતે શ્રાવકને નવ વાળદો નિર્ધારી રે, નારાયણ ચેડા મહારાજે કન્યાદાન નિવારી રે. ચેડા મહારાજે તો પોતાની પુત્રીઓને પણ ન પરણાવવાનો નિયમ લીધો હતો અને સાતે દીકરીઓ વ્યવહાર અને પરમાર્થે સુખી થયેલ, તો બીજાને પરણાવવાની વાત જ ક્યાં?
પંદરમું, માંસ, મદિરા, અફીણ, ચરસ, ગાંજા વગેરે માદક અને કેફી પદાર્થોના વપરાશના અને સીધી કે આડકતરી રીતે આવું કરનારને મદદ કરવાના પચકાણ. સોળમું, દરિયા પર જવું કે પાણી વગેરેમાં મુસાફરી કરવી કે સ્ટીમર, બોટ કે હવાઈ જહાજમાં ફરી ઉત્સવ કે કાર્યક્રમ યોજવા કે તેમાં હાજરી આપવી તેના પચકાણ. આજીવિકા જેટલું મળતું હોય તો વધારે મેળવવાની આશાએ વધુ ઉપાધિવાળા ક્ષેત્રે મુમુક્ષુએ જવું ન ઘટે એમ પરમ કૃપાળુદેવ વચનામૃત સાતસો છમાં બોધ્યું છે. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે જેના પાપ હોય તેને અનાર્ય પ્રદેશમાં પરદેશમાં જવાનું બને. સત્તરમું, ઘણા સમુદાયને નુકસાન ઉપજે કે ત્રસ પ્રાણીઓની હિંસા કે વધ થાય, વન ક્ષેત્રે દવ લગાડાય તેવા કૃત્યો કરવા કે અનુમોદન કરવું એવા રાજકીય સામાજિક હોદ્દાનો સદંતર ત્યાગ કરવો હિતાવહ છે અને તે અંગેના પચકાંડ લેવા જરૂરી છે. અઢારમું, અધર્મનું આચરણ કે વિતરાગ માર્ગને વિરુદ્ધનું આચરણ થતું હોય તે પ્રવૃત્તિમાં કૃતકારિત અનુમોદન કરવું પડે તે અંગેના પચકાણ. લોક પ્રતિબંધ ત્યાગે જ છૂટકો છે. ઓગણીસમું, પ્રગટ ચોરી કે અનીતિ સંભવે તેમ મોટો આર્થિક લાભ થતો હોય તે પણ જવા દેવો, પણ તેવા પ્રસંગોથી દૂર રહેવાનો નિયમ. વીસમું, ઉપરોક્ત કોઈ પણ મુદ્દે પોતે સીધો ન સંડોવાયો હોય પણ એવું કરનારને મદદ કરે, અધમ કૃત્યનું સેવન થાય તેમ માનસિક, શારીરિક, આર્થિક કે બીજી રીતે મદદ કરવાના પણ પચકાણ. એકવીસમું, મોટું જૂઠ બોલવાના પ્રત્યાખ્યાન. જીવન વ્યવહારમાં કે ધંધા વગેરેમાં દેખીતો લાભ થતો હોય તો પણ તે સીમિત કરી સત્યનો આગ્રહ રાખતા જે અધ્યાત્મમાં આગળ ધપે છે, આગળ ધપવાની ગેબી મદદ પણ મળતી રહે છે. બાવીસમું, બ્રહ્મચર્યની નવ વાડો વારંવાર વાંચી વિચારી અમલમાં મૂકવા નિયમ લેવા જરૂરી છે. ધર્મસ્થાનકોમાં પણ આ અંગે વિશેષ વિશેષ ભાર મૂકવા જ્ઞાનીનો બોધ છે. આ અંગે વિસ્તૃત શાસ્ત્રોક્ત માહિતી મોક્ષમાળા પ્રવેશિકામાં પૂજ્ય બ્રહ્મચારીજીએ રોચક રીતે સરળ ભાષામાં સમજાય તે રીતે પાના નંબર બસો ચોપન અને પાના નંબર એકસો પિસ્તાલીસ પર મૂકી છે. ત્રેવીસમું, પ્રાપ્ત વસ્તુમાં પણ ઉદાસીન એ ખરા પરમાર્થ માર્ગનું લક્ષણ છે. મળેલ વસ્તુનો વપરાશ અંગે નિયમ લઈ તે ઉપરાંત તેના ભોગ ઉપભોગના પચકાણ લેતા મન મક્કમ બને છે. શુભનો સંચય થતાં અશુભ ઘટે છે. અહીં ચેત વસ્તુઓ, સ્ત્રી વગેરેમાં મર્યાદા તેમજ અચેત વસ્તુઓનો વપરાશ અંગે બોધ છે. ચોવીસમું, કોઈ પણ દેવદેવીને વ્યવહારમાં સુખી થવા, રોગ વગેરે મટાડવા, ભૌતિક સુખ સાધન મેળવવા ન જ ભજવા અને મરણાંત વેદની વખતે પણ અને મરણાંત વેદની વખતે પણ એ નિયમમાં અચળ રહેવું. લીધેલું વ્રત, પચકાણ, પ્રાણત્યાગ જેવા પ્રસંગે ન જ તોડવા.
પચીસમું, સાધક તો દિવસે દિવસે ચડતેવાને આગળ આગળ ધપતો જાય. આ બધા દીધેલા નિયમમાં પણ જાગૃત જાગૃત થઈ ઉલ્લાસિત વીર્યે વધુને વધુ પ્રવૃત્તિ સંકોચવા કોશિશ કરે અને નિયમમાં આવતા હવે તે અંગેના પચકાણ પણ લઈ લેતા એ અધ્યાત્મમાં ઉપર ચડે અને છેવટે મેરો એક આત્મ તામ મમજ્જુ કીનો, બાકી બધું જ એક પરમાણુ માત્ર નહીં ન મળે સ્પર્શતા જીવ સાદી અનંત અનંત સહજ સમાધિ સુખ અહીં ચાખે, માણે અને આયુષ્ય પૂર્ણ થતાં શરીર વગેરે સંયોગનો આત્યંતિક વિયોગ થાય ને સિદ્ધ મોક્ષ શાશ્વત પદે વિરાજમાન થાય. આમાંનું થોડું કે જાજુ પોતાની મેળે નહીં, બધું જ પરમકુળના ચિત્રપટ સમક્ષ ઊભા રહી વિનયપૂર્વક ત્રણ નમસ્કાર કરી કોઈકની સાક્ષીએ પોતાના આત્માના કલ્યાણ અર્થે જ કરવાની આજ્ઞા લઈને આ બધું કરતા ખરો ધર્મ નિપજે છે એમ પૂજ્ય પ્રભુશ્રીજી, પૂજ્ય બ્રહ્મચારીજી અને બીજા સત્પુરુષો સંતોની શીખ છે. સત્પુરુષનું યોગબળ, જગતનું કલ્યાણ કરો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.